ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે અનુસંધાને આરબી ભટોળ પોલીસ ઇન્સ્પેક્ટર એલસીબી સુરત ગ્રામ્ય તથા એડી ચાવડા પોલીસ ઇન્સ્પેક્ટર પેરોલ ફોરલો સ્કવોડ સુરત ગ્રામ્ય ના જિલ્લા એલસીબી પેરોલ ફોરલો સ્કવોડના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અંગત હ્યુમન સોર્સિસ રોકી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી તપાસ પેટ્રોલિંગમાં હતા દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશ બળદેવભાઈનાઓની સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર હકી ચોક્કસ હકીકત મળેલ કે કામરેજ તાલુકાના નવીપારડી ગામે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર એકસો અઢારના ગોડાઉનમાં તથા ધલુડી ગામની હદમાં પિનલ રેસીડેન્સી ગાર નંબર એકસો ત્રાણુંમાં ઇનું બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઇનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલે છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય જે બાતમી હકીકતના આધારે નવી પારડી ગામીણ નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર એકસો અઢારના ગોડાઉનમાં રેડ કરી સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીન દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતાં રેડ હેન્ડ સ્થળ ઉપરથી મશીન મશીનરી તથા પેકિંગના મુદ્દા માલ સાથે પકડી પાડેલ અને સદર પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરતાં ડુપ્લિકેટીનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલ જથ્થો ધલુડી ગામ પિનલ રેસીડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરાવી સપ્લાય કરતા હોવાનું જણાવતા જેના આધારે ધલુડી પિનલ રેસીડેન્સીમાં રેડ કરી ત્યાંથી બીજા બે ઇસમોને ડુપ્લિકેટીનો બ્રાન્ડના સોડા મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમુવલ ક્રીમનો ડુપ્લિકેટ માતબર

ઉંમરવર્ષ ચાલીસ ધંધો મજૂરી રહેઠાણ બસો ત્રેવીસ ગ્લોબલ વિલા શેખપુર તાલુકો કામરેજ જિલ્લો સુરત રહેઠાણ ડુંડાસ તાલુકો મહુવા જિલ્લો ભાવનગર જગદીશ ફાર ફાર્મલજી માલી ઉમરવર્ષ બાવીસ ધંધો મજૂરી રહેઠાણ એકસો ત્રાણું પિના રેસીડેન્સી ધલુડી તાલુકો કામરેજ જિલ્લો સુરતમાં રહેઠાણ કુસિદ થાના સિવાન તાલુકો સિવાન જિલ્લો બાલોત્રા રાજસ્થાન વિજયરાજ મીઠારામ માલી ઉમરવર્ષ બત્રીસ ધંધો મજૂરી રહેઠાણ એકસો ત્રાણું પિનલ રેસીડે રેસીડેન્સી ધલુડી તાલુકો કામરેજ જિલ્લો સુરત રહેઠાણ કુશીપથાના સિવાન તાલુકો સિવાન જિલ્લો બાલોત્રા રાજસ્થાનને પકડી પાડી આરોપીઓ જલદીપ રામી અહેમ રહેઠાણ અહેમદાબાદ અને ક્રિષ્ના જયસ્વાલ રહેઠાણ અહેમદાબાદને વોન્ટેડ જાહેર કરી આરોપીઓ પાસેથી ઇનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન કિંમત પચીસ હજાર પાઉચ માટેનું એર મશીન નંબર નંગ એ કિંમત નો મુદ્દા માલ કબજે કર્યો છે રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે તમે જોઈ રહ્યા છો લાઈવ ઇન્ડિયા ટુડે ન્યૂઝ ચેનલ